Hello friends, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ મસાલેદાર લસણનું શાક. લસણ ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે, તો લસણનું શાક કેવી રીતે બનાવવું એ જોઈએ. લસણનું શાક બનાવવા માટે મેં અહીંયા એક વાટકો ફોલેલું લસણ લીધું છે. એના હું ઝીણા ટુકડા કરી લઈશ. આ રીતના મીડિયમ ટુકડા કરવાના છે. લસણની અંદર એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણો રહેલા છે અને તે આપણને શરદી અને ઉધરસ થતાં અટકાવે છે, તેથી લસણનું સેવન કરવું જોઈએ. આ રીતે બધા ટુકડા કરી લઈશું. જે વ્યક્તિઓને હાઈ બીપીની સમસ્યા હોય એવા વ્યક્તિઓને શિયાળામાં નિયમિત લસણનું સેવન કરવું જોઈએ. લસણના અહીં ટુકડા થઈ ગયા છે. હવે આપણે શાક વઘારી લઈશું. તો તેના માટે હું અહીંયા 2 ચમચી ઘી એડ કરીશ. ગેસની ફ્લેમ મેં ચાલુ કરી દીધી છે. તમે અહીંયા ઘીની જગ્યાએ તેલ પણ નાખી શકો. હું અહીંયા ઘીમાં બનાવું છું. ઘીને થોડું ગરમ થવા દઈએ. ઘી ગરમ થઈ ગયું છે. ચપટી હિંગ એડ કરીશું. હવે જે લસણની કટકી કરી છે એ આમાં નાખી દઈશું. હવે આ લસણને આપણે લાલ થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને લાલ થવા દઈશું. લસણને થોડી થોડી વારે આ રીતે હલાવતા રહીશું. લસણનું શાક આપણે ઘીમાં બનાવીએ છીએ એટલે લાલ થતા વાર લાગશે અને તેલમાં હોય તો તરત લાલ થઈ જાય.
લસણ લાલ થઈ ગયું છે અને સોફ્ટ પણ થઈ ગયું છે. આપણે ઘીમાં શાક બનાવીએ છીએ એટલે આ ફીણ થાય છે. હવે આપણે આમાં મસાલા એડ કરી દઈશું. મસાલા નાખતી વખતે આપણે ગેસની ફ્લેમ લો રાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 2 ચમચી લાલ મરચું. લાલ મરચું તમારે જેટલું તીખું કરવું હોય એ પ્રમાણે નાખી શકો. આ મરચું વધારે તીખું નથી એટલે મેં વધારે લીધું છે. હવે આ બધા મસાલાને મિક્સ કરી લઈશું. થોડી વાર આ રીતે મસાલાને પાકવા દઈશું. મસાલા પાકી ગયા છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. હવે આમાં થોડું પાણી એડ કરીશું. પાણી હું અહીંયા થોડુંક જ નાખું છું. તમારે જો વધારે રસો રાખવો હોય તો તમે પાણી વધારે નાખી શકો. જો રોટલા હારે શાક ખાવાનું હોય તો રસો વધારે રાખી શકો. અને આ શાક છે એ ભાખરી સાથે કે રોટલી સાથે તમે ખાઈ શકો. હવે પાણી નાખ્યા પછી શાક ઉકળી ગયું છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એકદમ ટેસ્ટી અને મસાલેદાર લસણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે એને સર્વ કરીશું. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમને અમારી રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.